બાળકોની મુછાળીમાં એવા ગીજુભાઈ બધેકાએ બાળ ઉછેરમાં રમકડાને ખૂબ મહત્વ આપ્યું છે. જો તમે જાણવા ઈચ્છતા હો કે આપણા બાળકના ઉછેરમાં રમકડા કેવી રીતે પસંદ કરવા જોઈએ અને કેવા રમકડા પસંદ કરવા જોઈએ, તો આ વિડીયો તમારે અંત સુધી જોવો જોઈએ. અને હા, જો તમે આ નથી જાણતા તો તમે ગમે તેટલા મોંઘા રમકડા લેશો, એ તમારા બાળકના ઉછેરમાં તમને કંઈ કામમાં નહીં લાગે. પેરેન્ટિંગ ફોર એવરમાં હું છું ડૉક્ટર કૃણાલ પંચાલ અને આજે વાત કરીએ તમારા બાળકો માટે કેવા રમકડા પસંદ કરવા જોઈએ. રમકડાની પસંદગી કરતી વખતે બાળકની ઉંમરને ધ્યાનમાં રાખવી જોઈએ, કારણ કે ઉંમર પ્રમાણે બાળકની ક્ષમતાઓ, બાળકની રુચિઓ એ બદલાતું રહેતું હોય છે. જો આપણે ધ્યાનમાં નથી રાખતા તો બાળક માટે રમકડા કંઈ કામના નથી. જેમ કે મારી દીકરી જ્યારે નાની હતી ત્યારે એ ઢીંગલીથી રમતી હતી, પરંતુ આજે મારી દીકરી 11 વર્ષની છે તો એ ઢીંગલી રમવાનું પસંદ નથી કરતી. એના બદલે કંઈક એનું માઇન્ડ કસાય, મગજને થોડી કસરત મળે તેવા પ્રકારના કોયડા ઉકેલવા જેવા રમતો છે, હાઉઝી છે, એવી રમતો છે એ પસંદ કરતી હોય છે. માટે ખાસ યાદ રાખો, તમારું બાળક જે ઉંમરનું છે એ ઉંમરને લગતા જ રમકડા એને આપણે આપવા જોઈએ. બાળક માટે જ્યારે રમકડા પસંદ કરીએ છીએ ત્યારે આ રમકડા પર પ્રાકૃતિક રંગ થયેલો હોવો જોઈએ. યાદ રાખજો, બહુ જ મહત્વનું છે બાળકના સ્વાસ્થ્ય માટે કે જો બાળકના રમકડા પર સિન્થેટિક કલર્સનો ઉપયોગ થયો હશે, કેમિકલવાળા કલરનો ઉપયોગ થયો હશે, તો બાળક જ્યારે રમકડું મોઢામાં નાખે છે ત્યારે એને ખૂબ નુકસાન થઈ જશે. બાળક માટે જે રમકડા પસંદ કરીએ છીએ આ રમકડા કર્ણપ્રિય હોવા જોઈએ. હા મિત્રો, સાંભળવું ગમવું જોઈએ. રમકડામાંથી જો અવાજ આવે છે, જેમ કે આપણે બાળક માટે કોઈ ઘૂંઘરું પસંદ કરીએ છીએ, કોઈ ઘૂઘરો પસંદ કરીએ છીએ કે કોઈ પણ વાજિંત્રવાળું રમકડું પસંદ કરીએ છીએ, તો આ રમકડું તેને સરસ રીતે સાંભળવું ગમે તેવું હોવું જોઈએ. આજકાલ ઘણા બધા ચાઇનાના રમકડા આવ્યા છે કે જે એક સરખું મ્યુઝિક છે તે વાગ્યા જ કરે છે, વાગ્યા જ કરે છે, આપણને પણ ડિસ્ટર્બ કરે છે, તો બાળકને સ્વાભાવિક રીતે એનાથી તકલીફ થતી હોય છે. પણ બાળકનું કુતૂહલ હોય છે કે એ વખતો વખત એને છતાં પણ સાંભળવાનો પ્રયાસ કરે છે. આ વાતને અટકાવી અને આપણે શક્ય હોય ત્યાં સુધી બાળક માટે મસ્ત મજાનું સુમધુર સંગીત થાય તેવા રમકડાની પસંદગી કરવી જોઈએ. બાળક માટેના રમકડા તેના કૌશલ્ય વિકાસમાં ઉપયોગી થાય તેવા હોવા જોઈએ. હા મિત્રો, બહુ જરૂરી છે બાળકમાં સ્કિલ ડેવલપ થવી જોઈએ. ખાસ કરીને જેમ કે બાળકને રમતો હોય ત્યારે તેને દડાથી બોલ દ્વારા રમાડવામાં આવે તો બોલને પકડવો, બોલને કેચ કરવો અને એનો ઘા કરવો, આવી બધી જે ક્ષમતાઓ છે, શારીરિક કૌશલ્ય છે તે બાળકમાં એનાથી વિકસે છે. બાળકને કાર આપવી જોઈએ, બાળકને બીજા ઘણા બધા વાહનોના રમકડા છે તે પણ આપીને આપણે બાળકના કૌશલ્ય વિકાસમાં ઉપયોગી થઈ શકીશું.
રમકડા બાળકની માનસિક ક્ષમતાઓ વિકસાવે તેવા હોવા જોઈએ. જેમ કે બાળક જ્યારે રમકડાથી રમે છે ત્યારે તેના માઇન્ડનું બ્રેઇન ડેવલપ થાય તે માટેની પ્રક્રિયા થવી જોઈએ. બાળકની અંદર ખાસ કરીને જ્યારે તે રમે છે ત્યારે તેની માનસિક ક્ષમતાઓ વિકસે તેવું થવું જોઈએ. જેમ કે જો તમે એને પઝલ્સ આપો છો, તમે એને ચેસ આપો છો કે તમે બીજા કોઈ કાર્ડ કે ફ્લેશ દ્વારા એને કંઈક વિચારવા પ્રેરે તેવા રમકડા આપો છો, તો બાળકને એ ખૂબ ઉપયોગી થશે. મિત્રો, મારે અત્યારે 6 મહિનાના ટ્વિન્સ બાળકો છે, એટલે જ્યારે મારી મોટી દીકરીનું કોઈ રમકડું આ મારા નાનકડા ટેણિયાઓના હાથમાં આવે છે તો ત્યારે એ એને બરાબર રમી શકતા નથી. આના પરથી મને ખબર પડી કે બાળકના રમકડાની પસંદગી વખતે વજન પણ બહુ મહત્વનો છે અને રમકડાનું કદ પણ બહુ મહત્વનું છે. તમે પણ યાદ રાખો, એક બાળક મોટું થઈ ગયું છે તો એના રમકડાનો ઢગલો કરી દેવો, બાળકને દઈ દેશું, એ એનાથી બરાબર રમી શકવાના નથી અને આ રમકડું એના વિકાસમાં કોઈ જ પ્રકારે ઉપયોગી થતું નથી. બાળક માટે એવું રમકડું પસંદ કરીએ કે આ રમકડું તેની કલ્પના શક્તિ અને સર્જન શક્તિને વધારે. હા મિત્રો, બહુ જરૂરી છે. જેમ કે જો આપણે બાળકને કિચન સેટ લઈ દેશું તો એ પોતાના ઘરે રસોડાની અંદર તો જોવે છે કે કેવા સાધનોનો ઉપયોગ થાય છે, એટલે એ વિચારો સાથે એનો જે કિચન સેટ છે તેને કામ લાગશે. ડ્રોઈંગ સેટ લઈ દઈએ જેથી કરી બાળક છે તે પીછી પકડતો થાય, પેન પકડતો થશે, રંગોથી પરિચિત થતો થશે, એનું કુતૂહલ એમાં થતું જશે. એનાથી પણ વિશેષ બાળકને ક્લે મોડલિંગ આપણે આપવું જોઈએ કે માટી કામ જે છે એના દ્વારા રમકડા બનાવે અથવા તો એવા રમકડાઓ છે તે બાળક જોતો થશે તો પણ એનામાં રહેલી સર્જન શક્તિ વિકસશે. બાળકને ખાસ કરીને સૌથી મહત્વનો મુદ્દો મારે આજે કહેવો છે તે એ છે કે બાળકને હિંસા પ્રેરે તેવા રમકડા બિલકુલ ન લઈ દેવા જોઈએ. મિત્રો, યાદ રાખીએ, તલવાર છે, બંદૂક છે, આવા રમકડાઓ જે સીધું બાળકનું ધ્યાન કેન્દ્રિત કરે છે. બાળકની સામે જો કદાચ મોબાઈલ ચાલુ હશે અથવા તો કોઈ ફિલ્મ જોઈએ છીએ, સિરિયલ્સ જોઈએ છીએ, કોઈ વેબ સિરીઝ આપણે જોઈએ છીએ, તો એમાંથી બાળક એ ઝડપથી કેચ કરે છે. પણ યાદ રાખીએ, એનાથી એની પાસે બહુ ખોટો સંદેશ જાય છે કે આનાથી બીજાને હિંસા કરી શકાય. આવા રમકડાની બિલકુલ પસંદગી ના કરવી જોઈએ. આજના વિડીયોને તમે લોકો ખૂબ સરસ મજાની રીતે સાંભળ્યો છે ત્યારે છેલ્લી અને મહત્વની વાત મારે એ કરવી છે કે મિત્રો, યાદ રાખીએ, આ મોબાઈલ એ રમકડું નથી, એ સૌથી ઘાતક હથિયાર તરીકે હું એને જોઈ રહ્યો છું. કારણ કે જો બાળકને મોબાઈલની લત લાગી જાય છે, મોબાઈલની કુટેવ પડી જાય છે, તો બાળક કોઈ પણ સંજોગોમાં તે છોડતું નથી. મિત્રો, વિડીયોના અંતે ફરી એક વખત જોઈ લઈએ કે બાળક માટે રમકડા પસંદ કરતી વખતે કઈ કઈ વાતનું ધ્યાન રાખવાનું છે. રમકડાની પસંદગી બાળકની ઉંમરને ધ્યાનમાં રાખીને કરવી જોઈએ. બાળકના રમકડા પર પ્રાકૃતિક રંગો હોવા જોઈએ, સિન્થેટિક રંગોવાળા રમકડા બિલકુલ ના પસંદ કરીએ. બાળકોના રમકડા કર્ણપ્રિય હોવા જોઈએ. રમકડા બાળકના શારીરિક અને માનસિક કૌશલ્યને વિકસાવે તેવા હોવા જોઈએ.
તમે પસંદ કરેલા રમકડા બાળકને માટે વજનમાં હળવા અને બાળક પકડી શકે તેવા હોવા જોઈએ. રમકડાની પસંદગી એવી કરો કે બાળકની સર્જન શક્તિ અને કલ્પના શક્તિને વધારે. બાળકને હિંસા પ્રેરે તેવું રમકડું ક્યારેય લઈ દેવું ન જોઈએ. અને હા, ખાસ વાત એ છે કે મોબાઈલ રૂપી જે રમકડું છે એ બિલકુલ રમકડું નથી, બાળક માટે ખૂબ ઘાતક છે. તે ક્યારેય બાળકના હાથમાં ન આપવો જોઈએ. મિત્રો, બાળ વિકાસમાં બાળકની સમસ્યાઓના ઉકેલ માટે અમે સતત તમારી સાથે જોડાયેલા છીએ. ત્યારે જો તમે તમારા બાળકના વર્તનમાં કોઈ સમસ્યા જોતા હો કે તમારા બાળકના ઉછેરમાં તમને કોઈ મુશ્કેલી પડતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી મોકલો. અમે આપની સમસ્યાનું સોલ્યુશન ચોક્કસ આપીશું. Have a happy parenting forever.